ઝંડા લગાવ્યા છે આ બિલકુલ સાંખી લેવામાં આવશે નહીં વડોદરા શહેર હાલ ગણપતિ ઉત્સવની ઉજવણી થઈ રહી છે ત્યારે વડોદરા શહેરના ભાઈ રોડ પર આવેલી અર્પણ ટેરેસ પર મુસ્લિમ ધર્મના ચંડા લાગ્યા છે અને શાંતિ ઢોળવાનો પ્રયાસ થઈ રહ્યો છે આ ઘટનાને લઈને સ્થાનિક લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો આ મુદ્દે સ્થાનિક કોર્પોરેટરને જાણ થતા તેઓ પહોંચી ગયા હતા અને આ દરમિયાન ટેરેસ પર લગાવવામાં આવેલા ઝંડા ઉતારી લેવામાં આવ્યા હતા ઘટનાની જાણ થતા જ પોલીસ પણ સ્થળ પર દોડી ગઈ હતી અને સમગ્ર મામલો થાળે પાડ્યો સ્થાનિક કિશનભાઈ માળીએ જણાવ્યું હતું કે ગણપતિના તહેવારના હિન્દુઓને ઉશ્કેરવા માટે ઝંડા લગાવ્યા છે અને તેમના ઝંડા અમે ઉતારી લીધા છે પણ એ લોકો કહે છે કે અમારા તહેવાર આવે છે અમારા પણ ઝંડા રહેવા જોઈએ અમે કહીએ છીએ કે હળી મળીને તમે રહો તમે આ પ્રકારની પ્રવૃત્તિ કરો આપણા દેશના ઝંડાઓ લગાવતા નથી લે પાકિસ્તાનના ઝંડા લગાવો છો ભારતમાં રહીને પાકિસ્તાનના ઝંડા લગાવે એવું તો ના જ થવું જોઈએ વડોદરા મહાનગરપાલિકાના વોર્ડ નંબર દસના કોર્પોરેટર નીતિન ડુંગાએ જણાવ્યું હતું કે હાલ ગણપતિ ઉત્સવ ચાલી રહ્યો છે વડોદરા શહેરના બાયલી રોડ ઉપર આવેલા અર્બન સેવનમાંથી મને ફોન આવ્યો કે કોઈ ઝંડો લગાવવામાં આવ્યો છે જ્યાં જઈને જોવો તો અર્બનનો ઝંડો હતો જેથી તાત્કાલિક અમે ઝંડો ઉતારી લીધો ત્યારબાદ એ લોકોએ તમામ ટાવર ઉપર ઝંડા લગાવી દીધા જેથી ફરી મને ફોન આવ્યો કે જેથી ફરી અમે આવીને બધા ઝંડા ઉતારી લીધા તેઓએ વધુમાં જણાવ્યું કે અમે સ્પષ્ટ શબ્દોમાં કહેવા માંગીએ છીએ કે જ્યારે અમારા તહેવારો ચાલી રહ્યા છે ત્યારે આ બેન જરૂરી મનુષ્ય ઉભો કરવાની પ્રવૃત્તિ થઈ રહી છે એને બંધ કરવી પડે કારણ કે ગણપતિના તહેવાર છે અને ઈદના પણ તહેવાર આવવાના છે નાની બાબતમાં સમગ્ર વડોદરામાં ભડકો થાય ગુજરાતમાં થાય અને પછી સમગ્ર દેશમાં થાય આ પ્રકારનું કૃત્ય કરતા હોય તો એમને અટકાવવા પડે અમે અમારા લેવલે અટકાવી દીધા છે ફરી બીજી વખત ન કરે એ માટે અમારે જે કહેવાનું હતું એમાં કહી દીધું છે તેઓએ ઉમેર્યું હતું કે અહીં દસ ટાવર છે જેમાં બધાએ મળીને ગણપતિનો મંડપ બનાવ્યો છે ગણપતિની સ્થાપના કરી છે તે ટાવર ઉપર જ ઝંડો લગાવવાની શું જરૂર પડી એ શું સાબિત કરવા માગે છે જ્યાં અમારા ગણપતિજીનો મંડપ છે એની ઉપર તમે અરબનો ઝંડો લગાવ્યો છે આ બિલકુલ સાખી લેવામાં આવશે નહીં જેને સમજવું હોય એ સમજી લે આ મામલે તાલુકા પોલીસ સ્ટેશનના પીએસઆઈ જયરાજ સિંહ કોહિલે જણાવ્યું કે અરબંધ સાત રેસિડેન્સીમાંથી કોલ મળતા અમારી ટીમ ત્યાં પહોંચી ગઈ અને ત્યાં લોકોએ કેટલાક લોકોને લગાવેલા ચંડા તે લોકોએ ઉતારી લીધા જેથી મામલો થાળે પડી ગયો હતો અત્યારે ગણપતિજીના તહેવાર ચાલી રહ્યા છે ત્યારે અરબંધ સેવનની અંદર મહેલી રોડ ઉપર આવેલું છે પ્રધાનમંત્રી આવાસ યોજના છે એમની અંદર બપોરે મને ફોન આવ્યો કે ભાઈ અહીંયા કોઈ ઝંડો લગાવવામાં આવ્યો છે મેં આવીને જોયું તો એ અરબનો ઝંડો હતો જે અમે તાત્કાલિક ત્યાંથી ઉતારી લીધું ત્યારબાદ અત્યારે રાત્રે એ લોકોએ તમામ ટાવર ઉપર ઝંડા લગાવી દીધા એટલા માટે ફરી મને ફોન આવતા અહીં આવી અને ફરી અમે એ ઝંડા ઉતારી લીધા છે અમે બહુ સ્પષ્ટ શબ્દોમાં કહેવા માંગીએ છીએ જ્યારે અમારા તહેવારો ચાલી રહી છે ત્યારે આ ખાલી ખોટું બિનજરૂરી જે વૈમનસ્ય ઊભું કરવાનું પ્રવૃત્તિ થઈ રહી છે એને બંધ કરવી પડે કારણ કે ગણપતિજીના તહેવાર છે સાથે સાથે ઈદના પણ તહેવાર આવવાના છે આ એક નાની બાબતમાં સમગ્ર વડોદરામાં ભડકો થાય સમગ્ર ગુજરાતમાં થાય પછી સમગ્ર દેશમાં થાય આ પ્રકારનું કૃત્ય કરતા હોય એ લોકોને અટકાવવા પડે અમે અમારા લેવલે અટકાવી દીધા છે ફરી બીજી વખત ના કરે એ પ્રમાણે પણ અમારાથી જે કઈ કહેવાનું હતું કહી દીધું છે બિલકુલ આનો બીજો કોઈ અર્થ જ નથી એટલા માટે કહું કે અહીંયા દસ ટાવર છે દસ ટાવરમાં ફક્ત ને ફક્ત એફ ટાવરમાં નીચે ગણપતિજીનો મંડપ બધાએ ભેગા થઈને બનાવ્યો એ ગણપતિજીના મંડપ વાળો જે ટાવર છે ટાવરમાં ઉપર આ ઝંડો લગાડવાની શું જરૂર પડી મારું એવું કહેવાનું છે જો એને ઝંડા લગાડો તો પેલા બધે લગાડતા આ એ શું સાબિત કરવા માંગે છે કે જ્યાં અમારા ગણપતિજીનો મંડપ છે એની ઉપર તમે અરબનો ઝંડો લગાવો છો આ બિલકુલ સાખી નહીં લેવામાં આવે આ બહુ સરસ હું જેને સમજવું એ સમજી લે મારું નામ છે માડી કિશન ભાઈ છે આ વિસ્તાર છે ભાઈલી અર્બન વાસવા રોડ અને અર્બન રેસીડેન્સી છે એમાં બધા દોડી રહી છે આગળી અને એમાં ગણપતિનો નો અત્યારે ગણપતિ નો તહેવાર ચાલી રહ્યો છે અને એમાં બી એ લોકો અમારો જે હિન્દુ છે એ લોકો ને ઉત્સવ માટે એ લોકો ઝંડા લગાવે છે લોકો અને જયારે ઝંડા કાઢવાની કે છે એમ લોકો તો પણ એ લોકો માં કેવું ઝઘડા નું ઝઘડા એવું કે છે કે અમારા ઝંડા નહીં ઉતારવા દે અમારા ઝંડા લેવા લાગે અને પંદર વીસ દિવસ પછી અમારા બી તહેવાર આવે છે તમે રહ્યો છો તમારો ઝંડો નહીં અમારો બી અમારો ઝંડો લાગશે આવું બધું કે છે એ લોકો સમય મામલાબાદ એવું થયું

અને એનો મેઇન ગેટ ઉપર પણ ઝંડા લાગેલા હતા અને જ્યારે પોલીસ ત્યાં પહોંચીને જે વિડીયો અને વિઝ્યુઅલ સમય લોકોને મળ્યા હતા એથી એવું લાગતું હતું કે જે ઇસ્લામિક ઝંડા હોય છે લીલા કલરનો બેકગ્રાઉન્ડ હતા અને ચાંદ અને સિતારા બનેલું હતું એ કોઈ બીજું કંઈ એન્ટીનેશનલ કે અરબિક ઝંડા નહીં હતા બટ ઇસ્લામિક ઝંડા હતા બટ સેમ સોસાયટીમાં એફ બ્લોકમાં નીચે શ્રીજીની પ્રતિમા પણ સ્થાપિત હતી તો કેટલાક રહીશોને આ બાબતથી થોડુંક એક એવું હતું કે જ્યારે એક તહેવાર ચાલી રહ્યા છે તો એવા બીજા ઝંડા લગાવવાથી એ કોઈ જાતનો ખટરા ના થાય ત્યાં તો સ્થાનિક રહીશો પોલીસને જાણ કરી હતી પોલીસ ત્યાં પહોંચી પણ હતી અને સમજાવટ કરીને લોકોને એવી રીતે સમજાવટ કરવામાં આવ્યા હતા કે જ્યાં સુધી શ્રીજીનો પ્રતિમા છે ત્યાં સુધી એ ઝંડા ઉતારી લેવામાં આવે અને જ્યારે વિસર્જન થઈ જાય પછી આ ઝંડા ईदे मिला जारी त्यार लगवा बट आप लोग बस मैं जाना मागू चु कि एक थोड़ा मीडिया में चालतु हूँ तो कि अरबिक झंडा था कि एवं एवं नहीं है अम्मक फूली झंडा अमे अवलोकन बीजा पास करो लोग अभिपाय मिलवाता ए प्लेन धार्मिक एक जस्ट एक रिलीजियस झंडो हो तो।

ये ऑप्शन वगैरह में कहीं लॉटरी मुजब आप तो अगर मानो कि क्या रेंट पर आया ये प्रॉपर मानो कि रेंट करार करें कि नहीं करी ये टेनेंट वेरिफिकेशन कराया करा है कि नहीं कराया है को ये डेफिनेटली कि शुरुआत में एक झंडा था પછી રાત્રિનો આ સાડા દસ અગિયારની આસપાસ દર ટાવર ઉપર ઝંડા આવી ગયા હતા જે પણ સમજાવટ પછી લોકો પાછા ખેંચી લીધા હતા અને અમે લોકો પછી શાંતિ સમિતિ મિટિંગ કરી હતી ત્યારે કોઈ આક્રોશ વધારે વ્યક્ત નહીં કર્યા હતા અત્યારે અમારા લોકોને ડિટેલમાં એ જાણવું પડશે કે ખરેખર એ જસ્ટ એક ધાર્મિક અભિવ્યક્તિનું એક્સપ્રેશન હતા કે એની પાછળ બીજું કંઈ ડીપર કંઈ હતું એ અમે લોકો ત્યારે તપાસ કરી રહ્યા છીએ પહેલા એક ઝંડો હતો અને ત્યારબાદ આટલા બધા ઝંડા લાગી ગયા તો તમને લાગતું નથી કે જાણી જોઈને શાંતિ પ્રયત્ન થયો આ કોઈ ગુનાહિત તૃતીય બને છે ને આમાં કાર્યવાહી થવી જોઈએ એમાં અત્યારે હાલ

તો ત્યા એને જઈને માહોલ બગાડવાની શું જરૂર છે શું એને મે આપણે એ જ કેરિયા છું કે ખરેખર એમનો નામ થી ત્યાં કોઈ ફ્લેટ છે કે નહીં ફ્લેટ છે અને અગર માનો ત્યાં રેન્ટ ઉપર રહેતા હશે એમની પાસે ધોરણસર રેન્ટ કરાર છે કે નહીં કરાર છે એ બધું અમે લોકો તપાસ કરશું કેમ કે देखो આ પ્રાઈમા ફેસી કોઈ ફેક્ટ વગર હું આપને કહી કમિટ નહી કરી શકતા એકવાર મારે જોઈ લેવું પડશે કે અગર માનો કે વેરીફિકેશન વગર કરાવવા છે કે નહીં કરાવવા છે એમનો ગુનાહિત ઇતિહાસ શું છે અને એવું પછી કાઈ નિકળ તો અમે લોકો ડેફિનેટલી પકલા લેશું તો એ કોણ હતા એનું આવડું જાણ કરીને મને આ એ બધું અમે લોકો આતરે પ્રાઈમા ફેસી

આ રીતે કોઈ દોડવાનો પ્રયત્ન ન કરે તે માટે હવેથી કેવા પગલાં લેવામાં આવશે કારણ કે અમે લોકો અમે લોકો ઓલરેડી એલર્ટ છીએ ઘણી બધી ટીમ્સ અમારી જો છે એ ઓલરેડી અમે લોકો સાંજનો ટાઈમ ઉપર વધારે ફોકસ કરી રહ્યા છીએ જો ભાગે અનુભવે ધ્યાનમાં આવેલ છે કે સાંજનો જો ટાઈમ હોય છે સાત આઠ વચ્ચેનો જો ટાઈમ હોય છે મોટા ભાગે ઘર્ષણ થવાનું છોકરાઓનો આપસમાં ખટપટ થવાનો ટાઈમ આ જ હોય છે તો ટીમ્સ ઓન ધ ગ્રાઉન્ડ સાંજનો ટાઈમમાં મોસ્ટલી રહેવાના છે જે વિસર્જન વાળું એરિયા છે ત્યાં પણ બંદોબસ્ત ગોઠવામાં આવશે અને ભૂતકાળમાં જેટલા પણ એવા બનાવો બન્યા હશે જેમાં માનો કોઈ કોમ્યુનલ માઇન્ડેડ પર્સન્સ હતા અથવા ભૂતકાળના બનાવોમાં જે આરોપીઓ હતા એની ડિટેલ લિસ્ટ લઈને એને પણ અટકાયતી પગલાં હેઠળ બાંધવાનું પ્રક્રિયા હાથ ચાલુ છે ધાબા પર કોઈ જઈને ઝંડા લગાવી રહ્યા છે આ વસ્તુ ઉપર તો લાગ્યા પછી જ કોઈને ખ્યાલ આવશે જ્યાં સુધી માણસ ખ્યાલ નહીં આવે ત્યાં સુધી પગલા પણ કેવી રીતે લઈ શકાય બટ જયારે ધ્યાન આવ્યા હતા ત્યારે સમજાવટ કરીને ઉતારવાનો પ્રયત્ન કરવામાં આવ્યા હતા

અને એ મુજબ અમે લોકો એક્શન પ્લાન મુજબ ચાલી રહ્યા છીએ